જન્માષ્ટમીના પાવન પર્વ પર પાટણ ટીબી ત્રણ રસ્તા નજીક આજ રોજ રોયલ એનફિલ્ડ બાઇકના શોરૂમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સમાજના આગેવાનો, રાજકીય આગેવાનો અને પરિવારજનો તેમજ મિત્રો દ્વારા પ્રતીક પટેલને શુભકામનાઓ પાઠવી હતી. ટીવીએસ શોરૂમના માલિક પ્રતીક પટેલ ઉર્ફે વાલીએ નવું સાહસ એટલે રોયલ એનફિલ્ડ બાઇકના શોરૂમનું આજે શુભારંભ થતાં પાટણની જનતા અને ખાસ કરીને જે લોકો બુલેટના શોખીન છે તેમજ બાઇકર્સ માટે આ શોરૂમ ખુલતા ખુશીના સમાચાર કહી શકાય, કેમ કે હવે પાટણમાંથી જ રોયલ એનફિલ્ડના તમામ સ્પેરપાર્ટસ અને સર્વિસ મળી રહેતા રોયલ એનફિલ્ડના ચાલકોને મહેસાણા, અમદાવાદ કે પાલનપુર જવું નહીં પડે અને ઘર આંગણે જ તમામ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવતા રોયલ એનફિલ્ડના શોખીન બાઇકર્સમાં અનેરી ખુશી જોવા મળી હતી. આમ પાટણ જિલ્લો બન્યા પછી એક પછી એક કંપનીના શોરૂમ પાટણ ખાતે આવી રહ્યા છે, જેમાં રોયલ એનફિલ્ડના શોરૂમે એક નવું પીંછું ઉમેરતા પાટણના બાઇક ચાલકોમાં અનેરી ખુશી જોવા મળી હતી.
ઓકે. પાટણમાં આજે કહાન મોટર્સ રોયલ એનફિલ્ડ કંપની જે અ, લગભગ ઓગણીસો એકથી જે આ કંપની ચાલુ હોય એનો જે અને એક અ, રોયલ આખા વર્લ્ડની અંદર એક ફેમસ છે એનું રોયલ એનફિલ્ડ બુલેટ, એ કંપનીનો શોરૂમમાં અત્યાર સુધી આપણે પાટણવાળાને અમદાવાદ તો મહેસાણા લેવા જવું પડતું હતું. આજે પહેલી વાર પાટણમાં શોરૂમ ખુલ્યો છે, એટલે જે રાઇડર્સો હોય, જે બુલેટના પ્રેમી હોય, એમને હવે ખૂબ જ રાહત થશે અને નજીકના ઘરે આંગણે બધા સ્પેરપાર્ટ મળે, એની સર્વિસ મળશે, તમામ પ્રકારની સર્વિસ એમને મળી રહેશે.
બીજા આવા જ સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો. કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો.